હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 31-8-2024ને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં 2190થી 2475ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1800થી 2530ની વચ્ચે થયા છે. મોરબીમાં 2200થી 2430ની વચ્ચે થયા છે. હળવદમાં 1960થી 2380ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 1600થી 2030ની વચ્ચે થયા છે. તળાજામાં 1925થી 2510ની વચ્ચે થયા છે. રાજકોટમાં 1900થી 2482ની વચ્ચે થયા છે. બોટાદમાં 2192થી 2470ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2200થી 2470ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2372થી 2520ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1600થી 2522ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 2100થી 2330ની વચ્ચે થયા છે. મહુવામાં 2245થી 2460ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2200થી 2482ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2245થી 2300ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2120થી 2340ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 2040થી 2175ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2200થી 2530ની વચ્ચે થયા છે. જસદણમાં 1650થી 2335ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2185થી 2530ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2100થી 2270ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2030થી 2400ની વચ્ચે થયા છે. વેરાવળમાં 2000થી 2420ની વચ્ચે થયા છે. બાબરામાં 2000થી 2350ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1850થી 2360ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 2276થી 2466ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2000થી 2130ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1900થી 2225ની વચ્ચે થયા છે. રાજુલામાં 2300થી 2230ની વચ્ચે થયા છે. ધારીમાં 2365થી 2380ની વચ્ચે થયા છે. ખાંભામાં 2100થી 2220ની વચ્ચે થયા છે. ભેસાણમાં 2000થી 2400ની વચ્ચે થયા છે. બગસરામાં 2135થી 2270ની વચ્ચે થયા છે. ભુજમાં 2155થી 2283ની વચ્ચે થયા છે. અંજારમાં 2180થી 2265ની વચ્ચે થયા છે.